અંબર નાદ સુરાનર પાઈ નમે, દિગપાલ દિગંબર યાઠ હી ડુંગર સાત હી શાયર તેણ સુમે. નવનાથ અને નર ચોહઠ નારિયો હાથ પ્રસાર્ય તેમ હરી, રવ રાય રવેચીય જગ પ્રવેશીય વકડ વેશીય ઈશ્વરી. એવું આ સુરાપુરા દાદાનું સાનિધ્ય. છેલ્લે સમય ઘણો બધો થઈ ગયો છે. સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. અહીંયા તો કાબે અર્જુન લોઈટો વહી ધનુષ વહી બાણ. અને સમય મિલાવે રાજ સમય અપમાન કરાવે, સમય મિલાવે રંગ સમય ચોધાર રડાવે. ચોરું કરે કબુ સૌ ગુલામી, તમે સમયને કરો સૌ સલામ. જે વ્યક્તિ સમયનું મૂલ્ય સમજે છે, સમય એને મૂલ્યવાન બનાવી દે છે. એવા સુરાપુરા દાદાના સાનિધ્યમાં મને જે કાંઈ મોકો મળ્યો છે, મારે મારી વાણીની એવી શરૂઆત કરવી છે. પણ અહીંયા મતવાની ધીંગી ધરતી કે જ્યાં ધૂળ ઢેફાંડ પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, જ્યાં ઉકરડાના ઓટા હોય, બળદિયાના ચોટા હોય, પડકારા હાકોટા હોય, માણા મનના મોટા હોય, જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, હવનો વ્યવહાર હારો હોય અને એવો ભાઈચારો હોય, એવી આ મતવાની ધીંગી ધરતી હોય સાહેબ. એ ધરતીની માથે હું અને તમે બધાય જ્યારે મળ્યા હોય, એવું આ સુરાપુરા દાદાનું સાનિધ્ય. આ તમે આયોજન કર્યું ને ભાઈ, આમાં ખૂબ રાજીપો થાય એવી વાત છે. આ તમને એમ થયું કે હુરાપુરા દાદાનું છે, અમે કંઈક આયોજન કરી, અમે કંઈક ભજન ભાવ કરી, આમાંથી કોઈને એવો વિચાર આવ્યો કે આપણે દીવ જઈ આવીએ એમ? નહીં. ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ટાઢિયા તાવની ટાઢ અને ગુમડાની રૂજ, આ પાંચ વસ્તુ અંદરથી આવે સાહેબ. લખો, અહીંયા લખી લેજો. આ વસ્તુ અંદરથી આવે. તમે જે વાવો ઈ જ ઉગે અને ઉગે એને કોઈ નો પૂગે, જગતનો નિયમ છે સાહેબ. અને આવા સારા કાર્ય થતા હોય તો ક્યારે થતા હોય? કદાચ દરિયાની માલિકો મોજા આવતા હોય તો મોજા ત્યાં જ આવે જ્યાં પાણી ભરપૂર હોય. કદાચ તમારું દિલ ધડકે તો દિલ ત્યાં જ ધડકે જ્યાં કોઈની યાદો ભરપૂર હોય. અરે તમને ખોટું લાગે તો ત્યાં જ લાગે જ્યાં તમારી લાગણી ભરપૂર હોય. અને આવા સારા કાર્ય થતા હોય ને તો ત્યાં જ થતા હોય જ્યાં હુરાપુરા લાલા બાપાની કૃપા ભરપૂર હોય. ભલા માણસ, અહીંયા સુરાપુરા દાદાના સાનિધ્યમાં અને બેઠેલા બધાને કહું છું, કદાચ હુરાપુરા પાસે માગો ને તો કોઈ દિવસ એવું ન કહેતા અમને બે બંગલા આપજો, બે કંપની આપજો, બે ગાડી આપજો. હુરાપુરાને કોઈ દિવસ એવું ન કહેતા સાહેબ. તમારી પાસે બે બંગલા હોય કે ન હોય, બે કંપની હોય કે ન હોય, બે ગાડી હોય કે ન હોય, અરે તમે ડોક્ટરને ન ગોતો અને પોલીસ તમને ન ગોતે, એ હુરાપુરાની કૃપા કહેવાય સાહેબ, બીજું હોય જ નહીં કાંઈ.
ઈયા દાદાનું સાનિધ્ય છે એટલે કેતો આવું છું કે આ દુનિયા છે એ દોરંગી છે, ભારતનો રાષ્ટ્રધ્વજ છે એ તિરંગી છે, ભારતની સેના છે એ ચતુરંગી છે, પાટણનું પટોળું છે એ પચરંગી છે, ઋતુ બધી છરંગી છે, મેઘધનુષ્ય છે એ સપ્તરંગી છે, પ્રાર્થના પૂજા અષ્ટ પ્રકારની કહેવાય એ અષ્ટરંગી છે, માતાજીની ચુંદડી છે એ નવરંગી છે, આપણા દુશ્મન છે એ દસરંગી છે, પણ આ હુરાપુરા દાદાની કૃપા છે ને એ તો એક રંગી છે સાહેબ, એક રંગી છે. હા, અહીંયા તો ફેંકે ફગે ખરો ઓલા વીર અર્જુનનો બાણ, પણ હુરાપુરા વેણ ફગે નહીં, ભલે પલટ જાય બ્રહ્માંડ. ઈયા દાદાના સાનિધ્યમાં હું અને તમે મળ્યા છીએ ત્યારે એક નાના એવા પ્રસંગની યાદી કરાવી અને મારે મારી વાણીને વિરામ આપવો છે. પણ સાહેબ, તમે આવું કાંઈક સારું કાર્ય કરો ને એ તમારા જગતના ચોકમાં યાદ રહી જાય સાહેબ. બાકી તો ચિઠ્ઠી ફાટશે ઉપર વાળાની અને વેળા થશે જવાની. ચિઠ્ઠી ફાટશે ઉપર વાળાની અને વેળા થશે જવાની. સગું કુટુંબ ભેડું મળી ખાલી ચમચી પાણી પાવાની, લોટ પાણીનો લાડવો મૂકશે પણ જરૂર નહીં હોય ખાવાની. એ 5-25 બેડા થઈ અને ઉતાવળ કરશે કાઢી જવાની. લાકડા ભેળો બાળી દેહે, ઉતાવળ હશે એને નાવાની. હાડકા લઈ અને હાલતા થશે તેથી રાખ ઉડી જવાની. અરે 12 દિવસની મોકાણ કરી અને પછી મિષ્ટાન ખાવાની, તો પ્રાણની સગી દુનિયા સાહેબ પળભરમાં ભૂલી જવાની, પળભરમાં ભૂલી જવાની. તમે કાંઈક એવા 2-5 સારા કાર્ય કર્યા હોય ને તો આ દુનિયા તમને યાદ કરે, તો જગત તમને યાદ કરે, બાકી તમને યાદ ન કરે સાહેબ. એવા એકાદ પ્રસંગની મારે અહીંથી યાદી કરાવી છે. માતાઓ, બહેનો, દીકરીઓ બધા બેઠા છે ને, એટલે એક પ્રસંગની યાદી કરાવું છું સાહેબ. એક નાની એવી દીકરી છે સાહેબ, 10 વર્ષની એની ઉંમર છે. પેટમાં છે એ ઝીણું ઝીણું દીકરીને દુખે છે, પણ ઘરમાં ગરીબાઈ છે, એ આંટો વાઢી ગઈ છે. આ મને પેટમાં દુખે છે, મને દર્દ થાય છે, મારા બાપને હવારે વાત કરીશ, પણ મારા બાપની પાસે એવા પૈસા નથી, કદાચ હમણાં દવાખાનું આવીને ઊભું રહેશે તો મારો બાપ પૈસા ક્યાંથી લાવશે, એવું વિચારી અને દીકરી છે એ દર્દને પી જાય છે સાહેબ. પોતાના બાપને વાત કરતી નથી. એમ કરતા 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 8-10 વર્ષના વાણા વ્યા જાય સાહેબ. આની બાજુ દીકરીના સંબંધની જ્યારે વાત આવે, એનો બાપ વાત કરે છે કે બેટા, હવે આપણે તારો સંબંધ કરવાનો છે, તારી હકપણની વાત આવી છે.
અને ત્યારે એ દીકરી છે ને પોતાના બાપને એટલું કહેશે કે બાપુ, તમે અત્યારે મારું હક પણ હવે ન કરતા બાપુ. કે પણ બેટા, હવે તું મોટી થઈ ગઈ છું, તારું હક પણ અમારે કરવું પડે. કે ના બાપુ, મારું હક પણ ન કરતા. કે બેટા, એનું કઈ કારણ ખરા? કે આ બાપુ, હું જ્યારે દહેક વરાની હતી ને ત્યારથી મને ઝીણું ઝીણું છાતીમાં દુખે છે. કે પણ બેટા, તું 10 વર્ષની હતી, તને છાતીમાં દુખતું, આ વાત તે મને ત્યારે કેમ ન કરી? અને ત્યારે દીકરી જવાબ આપે છે કે બાપુ, હું 10 વર્ષની હતી, મારે તમને વાત કરવી હતી, પણ બાપુ કયા મોઢે વાત કરું? આપણા ઘરમાં ગરીબાઈ છે એ આંટું વાઢી ગઈ છે. મને ખબર છે તમારી પાસે પૈસા નથી, હું તમને કયા મોઢે વાત કરું બાપુ? પણ મારું દર્દ છે ને બાપુ, એ હવે બહુ વધી ગયું છે. બાપ છે પોતાના હાથે કામ પડતા મેલી અને દીકરીને દવાખાને લઈ જાય છે સાહેબ. દવાખાને લઈ જાય અને ડોક્ટર સાહેબને બતાવવામાં આવે છે. ડોક્ટર સાહેબ એવું કહે છે, આ દીકરીને તમારે ઓપરેશન કરાવવું પડશે. જે કઈ દવા લખી દેશે એ દવા લઈ બાપ અને દીકરી બે ઘરે આવે છે. અને જે ઓપરેશનની તારીખ હતી ને એ ઓપરેશનની તારીખે બાપ અને દીકરી બંને પાસે દવાખાને જાય છે સાહેબ. આની બાજુ ટૂંકમાં વાત કરું તો દીકરીનું ઓપરેશન છે એ ચાલુ થયેલું, પણ સાહેબ ઓપરેશનની દરમિયાન દીકરીનું પ્રાણ પંખીડું ઉડી જાય છે. આની બાજુ અંદરથી છે એ સમાચાર આવે છે, બાપ છે એ ભીતને ટેકો દઈ અને ઉભેલો સાહેબ. આની બાજુથી સમાચાર આવ્યા કે તમારી દીકરીનું પ્રાણ પંખીડું છે એ ઉડી ગયું છે. આહા, બાપ છે એને હૈયાફાટ રુદન ચાલુ કર્યું છે. અરે કાળજા કેરો કટકો મારો, જોને ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો, અરે ગાંઠથી છૂટી ગયો. આની બાજુ બાપ છે એ હૈયાફાટ રુદન કરે છે. પૈસા થોડી વાર રહેવા દ્યો ભાઈ, આમાંથી અમે કોઈ પૈસા નથી લઈ જવાના. અમારા ઘરે પૈસાની તાણ છે પણ ભૂખ જરાય નથી ભાઈ, પૈસા બધા અહીંયા જ રહેવાના છે. એટલે ટૂંકમાં વાત કરું તો એ બાપ છે એ પોતાની દીકરીને ઘરે લઈ જાય છે. આની બાજુ હિન્દુ શાસ્ત્રોના પ્રમાણે દીકરીને અંતિમ વિદાય કરવામાં આવે છે. દીકરીને છે એ શમશાન સુધી વડાવી દે છે. રાત પડે, રાતનું ટાણું થાય, બાપને ઊંઘ આવતી નથી સાહેબ. ઘડીક આની બાજુ ફરે, ઘડીક આની બાજુ ફરે, ઘડીક આની બાજુ ફરે, ઘડીક આની બાજુ ફરે, બાપને છે હૈખે ઊંઘ આવતી નથી સાહેબ. દીકરીની યાદ બહુ આવે છે. પણ એક દિવસની વાત છે સાહેબ, એ દીકરી છે ને એ બાપના સપને આવી હો સાહેબ.
દીકરી બાપના સપને આવી, પણ સાંભળજો, જે પોતાની દીકરી હતી એની સિવાય બીજી 13 દીકરી બાપના સપને આવી. 14 દીકરી બાપના સપને આવેલી, એમાં 13 બીજી દીકરી હતી અને એક પોતાની દીકરી હતી. એમાં 14 માંથી 13 દીકરીના હાથમાં મીણબત્તી હડકે છે સાહેબ. 13 દીકરીના હાથમાં મીણબત્તી હડકે છે અને આની બાજુ જે દીકરી મરી ગઈ છે એનો બાપ છે એ રહ રહ આંગળે રોવે છે સાહેબ. અને પોતાની દીકરીને કહે છે કે બેટા, આ 13 દીકરીના હાથમાં મીણબત્તી હડકે છે, આ તારા હાથમાં મીણબત્તી છે, એ મીણબત્તી હડકતી કેમ નથી? તારી હાથમાં કોઈ મીણબત્તી ઓલવી નાખે છે? અને ત્યારે એ દીકરી જવાબ આપે છે કે બાપુ, તમે મને પૂછો છો ને કે મારી મીણબત્તી કોણ ઓલવી નાખે છે, એનો હું તમને જવાબ આપું છું કે બાપુ, આ 13ની મીણબત્તી જ્યારે હળગાવે છે ને ત્યારે હારે મારી એ મીણબત્તી હળગાવે છે, પણ તમારી આંખમાંથી જે આહુડાની ધારું થાય છે ને એ મારી મીણબત્તીને ઓલવી નાખે છે. બાપુ, હવે તમે રોતા નહીં. આ દીકરી છે સાહેબ, આ દીકરીનો બાપનો પ્રેમ હોય છે સાહેબ. જોકે મારી પાસે સમય ખૂબ ઓછો છે, બાકી તો એ બાતા અટપટી અને ઝટપટ નો સમજાય. અહીંયા તો ખોટી ખટપટ મેલી દો ને તો વાલા વટથી વાતું થાય. વાતું અહીંથી ઘણી બધી કરવી છે, પણ મારી વાણીની શરૂઆત કરવી છે ત્યારે કૌશલ્યાના લાલ, લક્ષ્મણના જ્યેષ્ઠ, વિશ્વામિત્રના યજ્ઞ સંરક્ષક, વશિષ્ઠજીના શિષ્ય, કૈકેયીના વચનપાલક, વનવાસના સ્વીકારક, મારીચના સહાયક, શબરીના પ્રભુ, સુગ્રીવના મિત્ર, વાલીના મોક્ષદાતા, વિભીષણના આશ્રયદાતા, રામસેતુના પ્રણેતા, લંકાના વિજયી, અયોધ્યાના નાથ, મર્યાદા પુરુષોત્તમ, લવકુશના પિતા અને હનુમાનજી મહારાજના સ્વામી ભગવાન શ્રી રામને યાદ કરી અને પછી મારી વાણીને શરૂઆત આપું ત્યારે ઉસ્તાદ. તોય બંદન મન રામ રામ નુરત સુરત પુરત હામ ગામ ગામ ઠામ ઠામ ભોજન પાહમ મેવા. પણ અરે બંદન મન રામ રામ નુરત સુરત પુરત હામ ગામ ગામ ઠામ ઠામ ભોજન પાહમ મેવા. ઉરુ મેં બ્રહ્માંડ નેક જગમગ દ્રગ સૂરજ ટેક રખત સખત નેક ટેક યચલ એક દેવા. અને યણ કણ બણ સરળ જીત ખલ દલ બલ ચહંગ જીત યતિ સુહિત યંગત મિત રીત હિત વારા. જય જય હનુમાન વીર સુત સમીર વડ ખમીર યતિ અમીર ભજન ભીર હરન પીર પ્યારા. હા ઉસ્તાદ હા. અને સાહેબ, કદાચ તમે બધા ચોટીલાથી રાજકોટ બાજુ આવો ને તો રોડ ઉપરનું પેલું ગામ છે મોલડી. સાંભળવા જેવી વાત છે મિત્રો. ચોટીલાથી રાજકોટ બાજુ આવો એટલે રોડ ઉપરનું પેલું ગામ છે મોલડી. એ મોલડી છે એ આપા રતાની મોલડી બોલાય છે. એક સમયની વાત કરું તો આપા રતા છે એ ભગવાન દ્વારકાધીશની જાત્રા કરવા માટે થઈ, દર્શન કરવા માટે થઈ અને મોલડીના પાદરમાંથી દ્વારકા જાય છે સાહેબ. પણ થોડાક આગળ હાલે, બે ડગલા આગળ હાલે, ત્યાં ઠીકરિયાળાના પાદરમાં ભગવાન દ્વારકાધીશ છે એ આપા રતાને બે ડગલા હામાં હાલી અને દર્શન આપે છે અને કીધું કે આય આપા રતા, તમારે હવે મારી જાત્રાએ આવવાની જરૂર નથી, મારા દર્શને આવવાની જરૂર નથી. હું દ્વારકા વાળો બે ડગલા હામાં હાલીને તમને દર્શન આપું છું, તમે મોલડી પાછા આવ્યા જાઓ. આપા રતાએ કીધું, પ્રભુ તમે મને મળ્યા, મને દર્શન આપ્યા, હું મોલડી પાછો વ્યો જાઉં, પણ કાલ હવારે અમારા મોલડીના માણસોને વાત કરું અને આ વાત અમારા મોલડી ગામના માણસો માને નહીં. તમે મને મળ્યા હતા એનું કઈક પ્રમાણ માગે, પુરાવો માગે, તો તમે મને મળ્યા અને દર્શન દીધા એનું કઈ પ્રમાણ ખરા, પુરાવો ખરા? અને તેથી દ્વારકાધીશે કીધું તું કે આ આપા રતા, તમારા મોલડી ગામના માણસો જેદી માને નહીં, પ્રમાણ માગે, પુરાવો માગે, તેથી મોલડીના પાદરના દખણાદા ભાગમાં જઈ અને ત્રિકમના 52 ઘા કરો અને 52 52 ઘાએ જો હનુમાન બેઠા કરું તો માનજો હું દ્વારકા વાળો તમને મળ્યો હતો. સાહેબ, ઈ જ ઘડી, ઈ જ વખત, ઈ જ વેળા, ઈ જ ટાણું આપા રતા છે એ મોલડી પાછા આવે છે. આવી અને મોલડી ગામના માણસોને વાત કરી કે બાપા આવી રીતે દ્વારકાધીશની જાત્રાએ નીકળો તો, પણ દ્વારકા વાળા મને ઠીકરિયાળાના પાદરમાં મળી ગયા અને કીધું કે આપા રતા પાછા વ્યા જાઓ, એટલે પાછો આવ્યો છું.
પણ આ તો જગતીને તાપવા વાળી દુનિયા છે. તમે મીઠા બનો તો તમને ચાવી નાખે, તમે કડવા બનો તો તમને થૂકી નાખે, તમે ખોવાઈ જાઓ તો તમને ગોતવા નીકળે, અને જેદી હામાં મળો ને તેદી તમને ધક્કા મારે. એમાં તમારે જીવવાનું છે, એમાં તમારે જીવવાનું છે. એટલે મોલડી ગામના જે માણસો હતા એને તરત કીધું કે આપા રતા તમને ભગવાન મળ્યા, એનું કંઈક પ્રમાણ આપો, પુરાવો આપો તો અમે માની, બાકી અમે માની નહીં. અને તેથી આપા રતાએ કીધું તું કે એનું પ્રમાણ એક જ છે, પુરાવો એક જ છે કે તમે બધાય હાથમાં ત્રિકમ લઈ લ્યો અને હાલો મોલડીના પાદરના દખણાદા ભાગમાં. સાહેબ, તેથી મોલડી ગામના બધાય માણસો છે એ મોલડીના પાદરના દખણાદા ભાગમાં જાય છે. અહીંયા જઈ અને તેથી ત્રિકમના 52 ઘા કર્યા હતા અને એક એક ઘાએ એક એક હનુમાન બેઠા કર્યા હતા. સાહેબ, તમે હનુમાનજી એક જોયા હોય, બે જોયા હોય, ત્રણ જોયા હોય, પાંચ જોયા હોય, સાત જોયા હોય, પણ આજ પણ તમે અમારા મોલડીના પાદરમાં જાવ ને તો હજી પણ 52 52 વીર જ્યાં હોકારા દે છે એ હનુમાનજીને યાદ કરતા. પણ દેત જ્ઞાન અભયદાન ભગત મગત લગત ધ્યાન કાહન પાહન સહન વાહન જગત મહન પામે. ગગન લગન કિરત જાય લગન બગન મગન થાય બલ બડાય સુખ સહાય બલ બલાય જામે. અન પાગત જટ ભૂત ભૂત જપતા જપ ફાડ ટૂટ પવન સૂત રામ દૂત બલ યખૂટ ન્યારા. અરે જાય જાય હનુમાન વીર સુત સમીર બળ ખમીર યતિ અમીર ભજન. પણ આયા તો મારી મચ્છો નાયકાને જશે, પણ મારી આયા તો મચ્છો નાયકાને જશે અને તમારા યંતર યંતર તણો અવાજ, પણ પછી જાવા જાવા નહીં દે જગદંબા. અરે રે તમારી લાખે વાતું એલાજ. અને દ્વારકાધીશને એક છંદમાં યાદ કરવા છે ત્યારે જટ પટ જટ યુલાટ પલટ નટવત જટ લટ પટ કટ કટ નિપાટ ન લે. જટ પટ જટ યુલાટ પલટ નટવત જટ લટ પટ કટ ઘટ નિપાટ ન લે. કો કટિયા તિઉ કટ ત્રુકટ ગાત જીન કટ મંડર મટ લટ લપટ મલે. જમુના તટ પ્રગટ યમટ યટ રટ જુટ સુરપટ ખખટ કણ સમે. કણ રંપટ પરાર પરાર પદ કુગર રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે. જય જગરાયાજી મહામાયાજી સુચી કયાજી સાયાજી ઓવેશ સુપાજી તઉ ક્ષમાજી કરતું હાજી હા હાજી. પ્રીતિ નીતિતાજી નહીં રાજી માતાજી વા માતાજી વા માતાજી વા માતાજી વા માતાજી વા વાજી. જય જગરાયાજી મહામાયાજી સુચિકયાજી સાયાજી હોવે સુષ્માજી દક્ષમાજી કરતું હાજી હાજી. પ્રીતિન જીતાજી નહીં તરાજી વા માતાજી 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 વા વાજી. રહો રાજી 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 રાજી. જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી, રોજ દિવાળી. જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી, એને રંગના ટાણા રે. અહીંયા કામ કરે એની કોઠીએ કોઈ દી અન ખૂટે નહીં દાણા રે. પણ યગમ યગોચાર લખ ધણીની ફોજ મારે ઉરે ઉરે. હવે આ લાલા બાપાની કૃપાથી બધાય પરિવારને કાયમની માટે હવે મોજ મારેવું, મોજ મારેવું અને મોજ મારે રે. પ્રેમ સે બોલો હુરાપુરા દાદાની જય.